મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. હું આવી ગઈ છું મારા બાપુની વાડીએ. તો જો અમારા બાપુની વાડીએ છે ને આપણે માંડવી વાવેલી હતી, તો માંડવી બધી વીણાઈ ગઈ છે અને માંડવી વીણાઈ ગઈ પછી આપણે રોટાવેટર રાખી નાખ્યું છે. રોટાવેટર રાખી અને આજે કાલે રોટાવેટર રાતે આપ્યું અને આજે વાવણી કરવાની છે. તો વાવણી કરવા માટે જો આપણે ટ્રેક્ટર હાલવા માંડ્યું છે અને આ રીતે આપણે ક્યારા પણ બંધાઈ ગયા છે. તો આપણે આ પહેલાં જે ત્રણ ક્યારા છે ને એમાં આપણે બકાલું બધું વાવવાનું છે, લસણ, ડુંગળી, પછી મરચી, રીંગણી એવું બધું, પછી મૂરા ને ગાજર ને એવું બધું આપણે ઝીણું મોટું મેથી, ધાણા, કોથમીર એ બધું આપણે વાવવાનું છે. અને આપણે જો વાવવાનું મુહૂર્ત કરીએ એટલે પહેલાં શ્રીફળ અને અગરબત્તી આપણે ભગવાનનું નામ લઈને કરી નાખીએ, એટલે આપણે કોઈ જીવજંતુ આવશે કોઈ તે કાંઈ વાંધો ન આવે, એટલા માટે આપણે પહેલાં ભગવાનને ધરતીમાંની રજા લેવી પડે. આ માં ધરતી, ધરતી કહેવાય છે, માં કહેવાય છે આપણે, એટલે એની રજા વિના કાંઈ પણ ન થાય. એટલા માટે આપણે અગરબત્તીને એવું બધું કરી નાખ્યું છે. અને આપણે પહેલાં 2 વીઘાના ઘઉં વાવવાના છે, 2 મણ ઘઉં. તો આપણે અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ છે. તો આપણે જો પહેલાં 3 ક્યારા મૂકી દીધા છે, એ આપણે બધું પરસુરણ વાવવાનું છે, ઝીણું મોટું શાકભાજી. અને પછી આપણે વાવવાના છે 2 વીઘાના ઘઉં. ખાવા પૂરતા ઘઉં વાવવાના છે, આપણે ઝાઝા ઘઉં નથી વાવવાના. આપણે 4-5 ઘર માટે ખાવા પીવાના થઈ જાય એટલા માટે આપણે 2 વીઘાના ઘઉં વાવશું. બીજી બધી ઢોરની ઝાર વાવવાની છે. તો આપણે ભેંસુ બાપુને ઝાઝી છે એટલે ઝાર વાવવી પડે, તો ઝારનો પણ આપણે પાક લેવાનો છે. પાછી બીજી વખત આપણે ફૂટ થાય એ પણ કોરાવા દેવાની છે, એટલે ઉનાળું અને શિયાળું બે મોસમ એમાં થઈ જશે. તો આપણે જો સરસ રીતે ઘઉં વાવવા માંડ્યા છે અને આ રીતે એકદમ સરસ અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને વહેલી સવારમાં આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને બધા મહેનત કરવા માંડ્યા છે. અને ખેતરના રખોલિયા એટલે કે બગલા, તો બગલા તો આપણી આરે જ હોય, તમે જોઈ શકો છો કેટલા બધા બગલા છે. તો હાલો હું તમને ટ્રેક્ટરની વાવણી પણ બતાવી દઉં કઈ રીતે હોય એમ. તો જો આપણે ઘઉં વાવવાની શરૂઆત થઈ ગઈ છે અને આપણા ઘઉંનું કામ ચાલી રહ્યું છે. અને આપણે બગલા કેટલા બધા સરસ મજાના ખેતરમાં છે. ખેતર બગલા હોય ને એટલે ભર્યું ભર્યું લાગે હો. તો આપણે ટ્રેક્ટર હાલી રહ્યું છે.
તો જો આ રીતે આપણે ટ્રેક્ટર હાલી રહ્યું છે, ટ્રેક્ટરનો અવાજ આવતો હશે તો તમને કાંઈ સંભળાતું નહીં હોય. તો જો આપણે ટ્રેક્ટરની વાવણી આ રીતની હોય કંઈક, કેટલા બધા દાતા હોય જો આમાં ઘઉં વાવવામાં ને એમાં. પારા વિખાય છે માહે ઘઉંની. પાણી વારવા તમારે બેન આવવું પડશે હો. પછી આવશું વારી થામાં, કાંઈ પાણી વારવા નહીં આવો તમે બે. પારા વિખાઈ જાય અનુ, એની માથે પગ ન દેવાય, પછી પાણી ક્યાં જાય? આપણે શું ખેતરમાં વાવ્યું? ઘઉં. શું વાવ્યું? ધૂળ નહીં, ઘઉં. ઘઉં ને ઝાર ને લસણ, ડુંગળી, પછી મેથી, કોથમીર, મુરા, ગાજર, રાઈ, એવું બધું આપણે વાવવાનું છે. શું વાવવાનું છે? બધું શાકભાજી, શિયાળુ શાકભાજી. તમે બે માથા તો ઓરાવ્યા નથી અને ખેતરમાં પૂગી ગયું. જાઓ હાલો, પેલા ઘરે તૈયાર થઈ આવો. તો જો આપણે સરસ મજાનો રોટાવેટર હાલી ગયું હતું ને આજે સરસ મજાની આપણે વાવણી થવા માંડી છે. તો વાવણીનો દિવસ એટલે શુભ જ દિવસ કહેવાય. અને આપણે હજી ખેતરમાં માંડવી વીણી લીધા પછી પણ કોક કોક પોપટા દેખાય છે, એ બધા હવે આપણે પાણીમાં તણાઈને શેઢે જાહે ત્યારે વીણવાની છે, ત્યાં સુધી આપણે વીણવાની નથી. હાલો મિત્રો, તો ફાઇન આપણે હવે અહીંયા નીક બનાવવાની છે. બધા પારા જે થોડા થોડા નાકા રહી ગયા હોય એ રેડી કરવાના છે અને પછી અહીંયા ધોરિયો બનાવવાનો છે. નીક કે ધોરિયો કે તમે લોકો શું કહેતા હોય આપને કંઈ ખબર નથી, પણ અમારે અહીંયા ધોરિયા તરીકે ઓળખે છે બધા. તો આપણે એ હવે કમ્પ્લીટ કરી લઈશું. તો હાલો ફાઇનલી આપણે બધું શાકભાજી વાવી દઈએ. આપણે વાવવાનું છે લસણ. આપણી ઉપર બધો લસણનો કારભાર મૂકી દીધો છે. મારે લસણ વાવવાનું છે અને બીજું ઝીણું મોટું શાકભાજી વાવવાનું છે. તો હાલો આપણે એની તૈયારી કરી લઈએ. આપણે ટ્રેક્ટર એમાં લસણમાં કંઈ એટલાક લસણમાં ટ્રેક્ટર તો મુકાય નહીં, તો આપણે હાથે જ વાવવું પડશે. તો હાલો હાથે લસણ ડુંગળી વાવી દઈએ સરસ મજાનું. તો તમારા બધાનું મિત્રો કેવું શું છે, આ બધું વાવવું જરૂરી છે કે નહીં, કોમેન્ટમાં જરૂરથી ચોક્કસથી જણાવજો. શિયાળુ મોસમમાં શિયાળામાં બધા જ કોથમીર મેથી તો વાવતા જ હોય છે. લસણ ડુંગળી પણ ઘણા લોકો વાવતા હોય, ઘણા પણ ન વાવતા હોય, પણ આપણે બધું વાવવાનું છે કે કેમ કે બહારથી કાંઈ લેવું જ ન પડે. તો જો આપણે સરસ મજાની દૂધી પણ થાય છે અહીંયા. આ આપણે ગોળ દૂધી થાય છે, ઓલા જે ભસ કહેવાય ને એ.
તો એ પણ આપણે સરસ મજાના થાય છે, તમે જોઈ શકો છો. તો વેલો એક જ વેલો છે, પણ કેટલા બધા આપણે આવે છે આમાં ફર્સ્ટ. જોઈએ આવડું મોટું આ આપણે વાવેલા છે વાલ. તો જો આપણે અહીંયા કેવડું મોટું બસ થઈ ગયું છે, શાક બનાવવા જેવડું થઈ ગયું છે. આપણે આને તોડી લેશું. તો અમારે જો આ બે બહેનોએ શાકની તૈયારી કરી લીધી છે રસોઈ બનાવવાની. તો ફાઇનલી આપણે રસોઈ બનાવવાની કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો મહેક, હાલો હવે બે ઘરે મૂકી આવો ને શાક બનાવી નાખો હો. તો આપણે શેઢામણ પણ તૈયાર થઈ ગઈ છે ઘઉંની. ફાઇનલી આપણે ઘઉંની શેઢામણ કહેવાય એ પણ આપણે તૈયાર થઈ ગઈ છે. અહીંયા ધોરિયો બનાવવાનો છે, એ પણ આપણે તૈયાર કરી લઈશું. તો હાલો હવે બાપુ શું કરે છે બાપુને પૂછી જોઈએ આપણે. બાપુ અત્યારે ખાતર છાંટે છે અને આમાં આપણે જે શાકભાજી વાવવાનું છે ને એમાં વાવણીથી આપણે ખાતર નથી વાવ્યું, એટલા માટે આપણે બાપુ ખાતર છાંટીને વાવે છે. તો આપણે દેશી ખાતર તો ભરેલું જ હતું, પણ આ ખાતર વાવેલું હોય તો થોડુંક શાકભાજી સરસ થાય એમ. તો આપણે જો કાલે લસણને ભાંગીને કમ્પ્લીટ કરીને રાખ્યું હતું, તો આપણે લસણ સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એને વાવવાનું છે. આ રીતે લસણ વાવવા માટે આપણે ગાંઠિયા તો કંઈ વવાય નહીં, આવી રીતે કર્યું છૂટી છૂટી કરવી પડે. તો આપણે લસણની કરીઓ આવી રીતની કરી દીધી છે અને એને હવે વાવવાની છે. તો હાલો લસણ વાવવાની તૈયારી કરી દઈએ ચાલુ. તો હજી આપણે બધા શાકભાજી વાવવાના છે, હું બધું બિયારણ તમને બતાવીશ. તમે તમારા ઘરે કઈ રીતે વાવો છો એ બધું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આમાંથી કેટલા મિત્રોને ખેતીવાડી હોય, કેટલા મિત્રોને ન હોય, તો ઘણા લોકોને ખબર પણ ન હોય કઈ રીતે વાવવું, શું વાવવું એમ. ઘણાને તો એમ હોય કે લસણનું બી આવતું હશે, પણ બી ન હોય, આજ કરી જ વાવવાની હોય આપણે. એટલા માટે આપણે વિડીયો બનાવ્યો છે કે શિયાળુ મોસમમાં શું શું વાવેતર થાય છે. તો હલો મિત્રો, હવે આપણે બાકીનું બધું બી જોઈ લઈએ. તો જો આ આપણે મેથી છે વાવવા માટે, તો જો આપણે સરસ મજાની મેથી પણ વાવી દઈશું. થોડોક ગુવાર આપણે ખાવા પૂરતો વાવી દઈશું આ રીતે ગુવાર. પછી એના બધાના બીજ હોય છે. આ મૂરાનું બીજ છે, તમે મૂરાનું બીજ જોઈ શકો છો, આ રીતનું હોય છે. અને આ આપણે વટાણા વાવવાના છે, ધોરા વટાણા. આ ગાજર વાવવાના છે અને આ આપણે ધાણા વાવવાના છે અને આ ડુંગળીનું બી છે. તો ડુંગળીનો રોપ પણ વાવી શકીએ અને બી પણ વાવી શકીએ, પણ આપણે રોપ કરવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે આપણે ડાયરેક્ટ બી વાવવાના છે. અને આ આપણે ધાણા અને ધાણી બે વાવવાનું છે. તો ધાણા કંઈક આ રીતના હોય છે, તમે જોઈ શકો છો.
અને આને ફાડા કરીને વાવીએ તો તાત્કાલિક ઉગી જાય, નકર આખા ધાણા વાવીએ તો વાર લાગે ઉગવામાં. એટલા માટે આપણે આને માથે થોડો થોડો વજન દઈ અને ફાડા કરી નાખવાના. તો હાલો હવે બધું, હવે રાઈ એક આપણે છાકમાં જે રાઈ નાખતા હોય એ રાઈ પણ વાવવાની છે, પણ એ આપણે આજે નથી વાવવાની, કાલે વાવશું. થોડીક એવી વાવવાની છે એટલે છે. ને એમાં બાપુ હવે મારે હે ખપારી ડુંગળી આપણે સાટીએ અને આ રીતે છાંટી છાંટીને વાવી છે એમ. પેલો ક્યારો આપણે ડુંગળીનો કર્યો છે ને આ બધું પરસોરણનો કરવાનો છે ને આ લસણનો કરવાનો છે. તો ભાસ કાકા શું વાવે છે? ઘઉં વાવે છે ભાસ કાકા. ઘઉં ભાસ કાકા વાવણીથી વાવ્યા ને તમે કા પાછા આઈથે વાવો? તમે સાટીને વાવો એમ ને? તમારે હાટું અહીંયા આટલી જગ્યા રહેવા દેજો ભાસ કાકા, આટલી જગ્યા રહેવા દેજો. અહીંયા વટાણા વાવ દે બસ. તો જો આપણે માં લહણ વાવે છે ને હું આવી રીતે આમાં શેરું કરતી જાઉં છું. આવી રીતનું લહણનું વાવેતર થાય છે. તમે તમારા ઘરે કઈ રીતે વાવો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે જો ખાવા પૂરતું લસણ વાવવું હોય ને એટલે આ રીતે વાવવું પડે, પણ આખા ખેતરમાં વાવવું હોય ને તો હવે તો એની સુવિધા થઈ ગઈ છે. આપણે જેમ ઘઉં ને બધું ઝારને એવું તમે વાવણીમાં વાવી શકો ને એવી જ રીતે લસણ એ વાવણીમાં વવાઈ જાય છે. પણ આપણે આ થોડા ખાટું થઈને એવી કાંઈ નવી વાવણી જોડવાની ન હોય, આપણે એક જ ક્યારો ખાવા પૂરતો કરવાનો છે. તો જો આવી રીતે લસણનું વાવેતર થાય, બાજુમાં પાછી આપણે કોદારીથી આમ કરતા જઈએ એટલે ઓલું લસણ દટાતું જાય ને બીજું પાછું વાવવાનું તૈયાર થઈ જાય. તો તમે તમારા ઘરે કઈ રીતે વાવો એ ચોક્કસથી કોમેન્ટમાં લખજો. અને કોઈએ ન જોયું હોય ખેતીવાડીમાં કઈ રીતે લસણ વવાય છે, ખાલી ખાતા જ આવડતું હોય મારી જેમ, કઈ રીતે વવાય એ ખબર ન પડતી હોય તો એ પણ આમાં તમને જોવા મળશે કે કઈ રીતે લસણનું વાવેતર થાય છે. ઘણાને એમ થતું હશે લસણનું પણ બી આવતું હશે, લસણનું બી નથી આવતું, લસણની કર્યું જ આપણે વાવવાની હોય છે. એક કરીમાંથી પછી 10 કરીનો કાઠિયો બને એ રીતે. એટલે આપણે લસણનું કામ એવું હોય છે. અને ડુંગળી આપણે સાટીને વાવી દીધી છે. હવે મેથી ધાણા આમાં આપણે છાંટવાનું છે ને ગાજર છાંટવાના છે, તો એ આપણે લસણ વવાય છે ને પછી એ કામ કરવાનું છે. તો હાલો હવે અહીંયા બ્લોગ આપણે પૂરો કરીશું અને પાછું વાવેતર ઉગી અને બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારે આપણે વીડિયો મૂકશું. ફરી ક્યારેક મણ પર આવશું ત્યારે આપણે એ વીડિયો બનાવીશું કે આપણે બધું વાવ્યું હતું આ રીતે થઈ ગયું છે એમ. તો અહીંયા વિડીયોને આપણે વિરામ કરીશું. તો ચોક્કસથી આખો વીડિયો બધા જોજો કઈ રીતે બધું વાવેતર થાય છે, કઈ રીતે ખેતીમાં શિયાળુ મોસમ થાય છે. તો હાલો હવે ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.